નમસ્કાર મિત્રો, આજે એક બહુ સરસ વાર્તા તમને સંભળાવું છું. વાર્તા એવી છે કે જીવનનું સત્ય તમને સમજાઈ જશે કે ખરેખર આપણે એક કહેવત સાંભળી છે કે સોનાની પરખ કે હીરાની પરખ ઝવેરીને હોય. તો મિત્રો, એક વખત એવું બને છે કે એક સોનાર કે જે સોનીનું કામ કરતો હોય છે અને એનું મૃત્યુ થઈ જાય છે. અચાનક મૃત્યુ થાય છે. એના પરિવારની અંદર એની પત્ની અને એનો પુત્ર હોય છે જેની ઉંમર નાની હોય છે. હવે અચાનક આ ઘરના મુખ્ય વ્યક્તિનું અવસાન થતાં પરિવાર ઉપર તો જાણે કે આફતના વાદળો તૂટી પડે છે અને પરિવાર એકદમ નિરાધાર બની જાય છે અને એમને દિવસે અને રાત્રે ટંકે જમવાનું પણ નથી મળતું એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે. સોનારની જે પત્ની હોય છે એ પોતાના બાળકનું અને પોતાનું પેટ ભરવા માટે ખૂબ જ આમ મહેનત કરવાની પણ એની ઈચ્છા હોય છે, પરંતુ એને કંઈક કામ નથી મળતું એટલે હતાશ થઈ જાય છે. તો એવા સંજોગોની અંદર એ પોતાના ઘરની અંદર તપાસ કરે છે, ખણખોદ કરે છે, તો એની અંદરથી એને એક હાર મળે છે. એટલે એણે વિચાર્યું કે આ હાર છે એને વેચી દઉં અને થોડાક એમાંથી પૈસા આવે તો એમાંથી ઘરનું ગુજરાન ચાલી જાય, ખાવા પીવાનું વ્યવસ્થા થઈ જાય. એટલે મિત્રો, આ સુનારની પત્નીએ પોતાના દીકરાને કહ્યું કે જેની ઉંમર લગભગ 13-14 વર્ષનો આ દીકરો હશે, એને કીધું કે બેટા, તું આ હાર લઈ અને કાકાની દુકાન ઉપર જા. કાકા એટલે કે જે આ સોનાર હતો એના ભાઈ, એની પાસે આ દીકરાને મોકલ્યો. હાર લઈને મોકલે છે અને કહેજે, કાકાને કહેજે કે આ હાર બજારમાં વેચી અને જે કંઈ પૈસા આવે એમાંથી તમે અમને વેચી અને આનું રોકડમાં કરી આપો, એટલે અમારે ઘરમાં ખાવા પીવાની વ્યવસ્થા થઈ જાય. દીકરો પોતાની માની વાત સાંભળી હાર લઈ અને કાકાની દુકાન ઉપર જાય છે. એ જે સોનારના કાકા હતા એ ખૂબ જ હોશિયાર અને કાબેલ, હીરાના પરખું અને ઝવેરાતના પારખું હતા. પેલા દીકરાએ જઈ અને પોતાના કાકાના હાથમાં હાર મૂક્યો અને કહ્યું કે કાકા, મારી મમ્મીએ કીધું છે કે આ હાર વેચી બજારમાં જે કિંમત આવે તે મને રોકડી કરી આપો. અમને અત્યારે અમારા ભરણ પોષણ માટે ખૂબ જ તકલીફ પડે છે, ઘરમાં ખાવાનો એક પણ દાણો નથી, તો આ પૈસા આવે તો એમાંથી અમારું ગુજરાન ચલાવી શકીએ. સોનારનો જે કાકા હતા એની આંખમાં આંસુ આવી ગયા. પોતાના ભત્રીજાની અને પોતાના ભાઈની પત્નીની આવી હાલત જોઈ એનું હૃદય દ્રવી ગયું. એને ખૂબ જ દુઃખ થયું. એણે હાથમાં હાર લીધો, આમ તેમ ફેરવી અને દેખ્યો અને પછી એ વિચારમાં પડી ગયો. થોડીવાર વિચાર્યા પછી એ સોનીએ પોતાના ભત્રીજાને એ હાર એના હાથમાં પાછો આપ્યો અને કહ્યું કે બેટા, તું આ હાર તારી મમ્મીને પાછો આપી અને એમ કહેજે કે અત્યારે માર્કેટમાં, બજારમાં ખૂબ જ મંદી ચાલે છે, ભાવ બહુ ઘટી ગયા છે, એટલે થોડો સમય રાહ જુઓ અને કિંમત વધશે ત્યારે આપણે હાર વેચીશું તો એની સારી કિંમત ઉપજશે, એટલે તું આ હાર હમણાં પાછો લઈ જા. અને એ સોનારે થોડાક રૂપિયા પૈસા એ પણ પોતાના ભત્રીજાના હાથમાં મૂક્યા અને કહ્યું કે આ પૈસા તું લઈ જા અને આમાંથી તમારું ગુજરાન ચલાવજો હમણાં. અને ત્યાર પછી એ કાકાએ પોતાના ભત્રીજાને બીજી પણ વાત કરી કે તું આવતીકાલથી મારી દુકાન ઉપર આ સોનીનું કામ શીખવા માટે આવી જા. તું અત્યારે નવરો છે અને ઘરમાં કંઈ કામ નથી, તો તું આપણી દુકાન ઉપર પેઢી ઉપર આવી જા અને આ કામ ધંધો સોનીનો આપણો પેઢી દર પેઢીનો ધંધો છે, આપણું આ વંશ પરંપરાગત કામ છે, તો તું આ ધંધો શીખી લે. આવું કહી અને એ દીકરાને પાછો મોકલ્યો, હાર પાછો આપી દીધો, કેટલીક રોકડ રકમ પણ આપી અને કહ્યું કે તારી માને કહેજે, મમ્મીને કહેજે કે થોડો સમય માટે રાહ જુઓ, જ્યારે ભાવ વધશે ત્યારે આપણે આ હાર વેચી અને એની સારી એવી કિંમત મેળવીશું. અને બીજા દિવસથી એ દીકરાને પોતાની પેઢી ઉપર, દુકાન ઉપર કામ શીખવા માટે બોલાવી લીધો. 6 મહિના જેટલો સમય થયો. દિવસે દિવસે રોજે રોજ ખૂબ જ ધ્યાનપૂર્વક આ દીકરો સોનીનું કામ શીખતો જાય છે. એની જાત જાતની બનાવટો, સોનાની ચાંદીની પરખ, હીરા ઝવેરાતની પરખ, એ બધું જ પોતાના અનુભવી અને વર્ષોના કાબેલ એવા કાકાના માર્ગદર્શન હેઠળ એ સોનીનું ઝવેરાતનું કામ શીખી રહ્યો છે. અને 6-8 મહિનામાં તો આ દીકરો એકદમ હીરા પારખું, સોનાનો એકદમ પારખું વ્યક્તિ બની ગયો અને કોઈ પણ વસ્તુ એ દાગીનો પોતાના હાથમાં પકડે અને એને ખબર પડી જાય કે આ સાચો છે કે જૂઠો છે અને એની કિંમત કેટલી ઉપજશે એવું એ કહી શકે એટલો કાબેલ અને હોશિયાર થઈ ગયો. આ બધું થયા પછી એક દિવસ કાકાએ એના ભત્રીજાને કહ્યું કે બેટા, હવે માર્કેટની અંદર અત્યારે ભાવ બહુ વધી ગયા છે સોનાના, એટલે તું કાલે તારી મમ્મી પાસેથી પેલો હાર લઈ આવજે અને એ હાર આપણે વેચી દઈએ તો એની સારી કિંમત આવી જાય. એટલે ભત્રીજો જે દીકરો હતો એ રાજી થયો. ઘરે જઈ અને એને મમ્મીને કહ્યું કે મમ્મી, કાકાએ એવું કીધું છે કે બજારમાં સોનાના ભાવમાં વધારો થયો છે, એટલે પેલો હાર હવે વેચવો હોય તો સારી કિંમત આવશે. એટલે મમ્મીએ પેલો હાર તિજોરીમાંથી કાઢી, કબાટમાંથી કાઢી પોતાના દીકરાના હાથમાં મૂક્યો. દીકરાએ હાર પોતાના હાથમાં લીધો, આમ ફેરવ્યો તેમ ફેરવ્યો, દેખ્યું અને પછી એ હાર પાછો જ્યાં હતો ત્યાં કબાટમાં મૂકી દીધો. બીજા દિવસે પેઢી ઉપર આ દીકરો ગયો એટલે કાકાએ પૂછ્યું કે બેટા, પેલો હાર તું મમ્મી પાસેથી લાવ્યો કે ના લાવ્યો? એટલે દીકરો કહે છે કે કાકા, એ હાર હું નથી લાવ્યો. તો કે કેમ? તો કે કાકા, એ હાર તો નકલી હતો, એ તો સોનું હતું જ નહીં, પછી એને લાવીને શું કરું? ત્યારે કાકાએ કહ્યું કે બેટા, જે દિવસે તારી મમ્મીએ આજથી 8 મહિના પહેલાં તને એ હાર લઈ અને મારી પાસે મોકલ્યો હતો ત્યારે એ હાર દેખીને હું પણ સમજી ગયો હતો કે આ હાર નકલી છે, સોનાનો નથી. પરંતુ જો એ દિવસે મેં એવું કીધું હોત કે બેટા, આ હાર નકલી છે, તો તારી મમ્મી અને તું બંને એવું વિચારતા કે આજે અમારો બાપ આ દુનિયામાં રહ્યો નથી, અમે નિરાધાર થઈ ગયા છીએ, અમને ખાવા પીવા માટે ઘરમાં દાણા નથી, અનાજ નથી, કોઈ પણ પ્રકારની મદદ નથી, ત્યારે સગા કાકા ઉઠીને એ પણ અમારી આવી ખરાબ સમય જોઈ અને અમારી પાસેથી વસ્તુ પચાવી પાડવા માટે મને ખોટી, આ મારી વસ્તુ ખોટી છે એવું કહી રહ્યા છે, આ સોનાની નથી અને જુઠ્ઠી છે એવું બહાનું બનાવે છે, એવું તારા મનમાં અને તારા મમ્મીના મનમાં લાગતું. એટલા માટે મેં હાર એ દિવસે તને પાછો આપી દીધો હતો અને તને આ ઝવેરાતનું કામ શીખવાડ્યું એનું કારણ પણ આ જ છે કે આજે તું જાતે એ હારને હાથમાં લઈ દેખી અને તને ખાતરી થઈ હશે કે એ હાર નકલી હતો, એ સોનાનો નહોતો, એ જુઠ્ઠો હતો. એટલે ઘણી વખત મિત્રો આપણે કોઈ પણ વ્યક્તિ વિશે ઘણું અનુમાન લગાવતા હોઈએ છીએ, જજમેન્ટ લઈ લેતા હોઈએ છીએ કે આ તો આવું જ હશે, આ તો તેવું જ હશે, પરંતુ પરિસ્થિતિ, સંજોગો એ બહુ બળવાન છે. અને સંજોગો માટે તો એવું કહેવાય છે કે સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન માર્યા વહી ધનુષ વહી બાણ. મહાભારતનો પ્રસંગ આવે છે કે દુનિયાનો શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન એક વખત જંગલની અંદર જાય છે. એની પાસે એ જ ગાંડીવ ધનુષ હોય છે કે જે ગાંડીવની ખાલી પણછ ચડાવી અને એનો ટંકાર કરે તો વાદળોની અંદર ગળગળાટી વ્યાપી જાય અને ધરતીકંપ આવ્યો હોય એવો કડકડાટી બોલી જાય અને એના એક બાણ ઉપર આખી દુનિયા હતી નથી થઈ જાય. એવો દુનિયાનો શ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન, જે દ્રોણાચાર્યનો શિષ્ય, અને એની પાસે એ જ ગાંડીવ ધનુષ હતું, એ જ એના ચમત્કારિક અને દિવ્ય અસ્ત્રો હતા. અને છતાં પણ એક વખત જંગલની અંદર એક પારધીના હાથે, એ એક શિકારીના હાથે આ અર્જુન પણ હારી જાય છે. એટલે સમય બળવાન છે. એટલે કોઈ પણ વસ્તુનું એકદમ નિર્ણય લેતા પહેલાં થોડોક વિચાર કરજો. ઉતાવળે આંબા પાકતા નથી, ધીરજના ફળ મીઠા હોય છે. એટલે મિત્રો, આ વિડીયોનો સંદેશ એટલો જ છે કે ક્યારેય પણ ઉતાવળની અંદર નિર્ણય ના લેતા અને બને ત્યાં સુધી સમયને સમયનું કામ કરવા દો. સમય આપણા કરતાં વધારે સારો હિસાબ કરે છે. કોઈક તમારું ખોટું કરે છે, કોઈક તમારું ભૂંડું કરે છે, તમારા વિશે ખોટું વિચારે છે, તમારું નુકસાન કરવાનો પ્રયત્ન કરે છે, તો એને કુદરત ઉપર છોડી દો, સમય ઉપર છોડી દો. સમય જે જવાબ આપશે એ તમે નહીં આપી શકો, કારણ કે ભગવાન અને દિવ્ય શક્તિઓ, અદ્રશ્ય યુનિવર્સલની આ બ્રહ્માંડની શક્તિઓ, એને પ્રાર્થના કરો તો સદૈવ તમારી મદદ કરવા માટે તત્પર હોય છે. પરંતુ જેમ બાળક હોય, નાનું બાળક, એ પોતાની માને કંઈક દુઃખ આવે તો પોતાની મા સામે પોતાના હાથ લાંબા કરે, તો એ મા ગમે તેવું કામ પડતું મૂકીને પણ પોતાના દીકરાને તેડી લેશે, ઊંચકી લેશે, એને ખોળામાં લઈ લેશે, એને ખવડાવશે, ધવડાવશે, પીવડાવશે અને એના માથે હાથ ફેરવી એને સુવડાવી દેશે. પણ એના માટે બાળકે હાથ લાંબા કરવા પડે છે. ખાલી રડ્યા કરવાથી કામ થતું નથી. અથવા તો પછી બાળક પોતાની જાતે જ પોતાના પ્રશ્નોનું સોલ્યુશન કરવા જશે, અથવા તો કોઈક બાળકે બીજા બાળકે એને માર્યું તો એની સામે એ લડવા જશે, તો એની મા એને બચાવી શકવાની નથી. એટલે સમયને સમયનું કામ કરવા દો. ભગવાન એ આપણા સૌના માતા પિતા છે, ગુરુજી એ આપણા સૌના પાલનહાર છે, તારણહાર છે. એના ભરોસે બધું છોડી દો તો એનો જે નિર્ણય આવશે, એનો જે ન્યાય આવશે એ આપણી ધારણા કરતાં ખૂબ સારો હશે. મિત્રો, આ કહાનીનો ધ્યેય એટલો જ છે કે કોઈ દિવસ કોઈના વિશે ખોટું અનુમાન ના લગાવશો કે આણે મારું ખોટું કર્યું, આણે મારું ખરાબ કર્યું. કોઈ કોઈનું ખોટું કરવા કે કોઈ કોઈનું સારું કરવા માટે શક્ય જ નથી કે કરી શકે. ડગલે ને પગલે આપણા જે કર્મ છે, આપણું જે કર્તવ્ય છે, એમાં કંઈક ચૂક પડે છે ત્યારે એનું ફળ આપણે ભોગવતા હોઈએ છીએ. તો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો છે એ ખાસ જણાવજો અને તમારા મિત્રોને શેર કરજો, અને આમાંથી કોઈક વાત સારી લાગે, સાચી લાગે તો જીવનમાં ઉતારજો. અને DB live Ghoghamba ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, ચેનલને શેર કરજો તમારા મિત્રોની સાથે. અને મિત્રો, તમારી આસપાસ બનતી દરેક ઘટનાઓ જે સમાચારની હોય, કોઈક લોક પ્રશ્ન હોય, ધાર્મિક ઘટનાઓ હોય, તો મને 99780 34916 ઉપર મોકલી આપશો તો આપણે એને પ્રસિદ્ધિ આપીશું અને તમારા વિસ્તારમાં બનતી ઘટનાઓથી આપણે સૌને માહિતગાર કરીશું. તો અત્યારે તો મને રજા આપશો અને આ વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો, અને ખાસ કરીને આવા જ વીડિયો જોવા માટે DB live Ghoghamba ચેનલને લાઇક, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી બેલનું આઇકન દબાવી લેજો, જેથી તમામ નોટિફિકેશન તમને તાત્કાલિક મળતા રહેશે.